આ જો નાખવાનું ચાલુ છે ખાતર. આ તો આખી ઠેલી ઠોકી દેવાની છે અંદર, લાગી છે એવું મને.
તમાકુ જમાડવાનું છે વળી.
જય માતાજી મિત્રો, હું છું ભરત ઠાકોર. તો મિત્રો આપણે તમાકાના અંદર આવી ગયા છે, તમાકુમાં ખાતર નાખવાનું છે. જો પાછળ ખાતર નાખવાનું કામ ચાલુ ન એક વાંદરામાં બેઠો ઉપર.
વધારે વધારે થતી.
તો આ રહી આપણે ખાતરની ઠેલી યુરિયાની. આપણે આ રીત તમારે અહીંયા કેટલા મળે છે કહેજો ને, તમારી બાજુ મળે છે કે નહીં મળતી એ કોમેન્ટ કરજો. ને આપણે ડોલ ભરી લીધી,
હમ
ઉતરે હેઠો ઉતરે જ. અમારે ધરતલબેન ખાતર નાખે છે. હાલ હાલ ફટાફટ ચાલ. સરસ રીતે અમારી છોકરી નાખે ખાતર.
સતીબેનને કામ શીખવાડી દેવાનું હે.
તો ચાલુ કર્યું આપણે ખાતર નાખવાનું.
આટલા તરસ્યા હોય એટલે ધરતી ભૂલી જવાય છે. તાર વડ હું હારી છે નીચે. કેટલું માપનું માપનું નખાય ને જોજો.
હમ આટલો આટલો મસ્ત મસ્ત રોજ જ ને.
પેલા એ તો આવી જ નાખે.
એમ એમ નાખો આપણે.
આ ધરતી આમ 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 ફેરો.
શું કરે છે તે?
હા, તો ના
ચમ વાટકામ લઈને આવ્યો?
એ તો ચાલે.
નહીં, પત્તા પર ના આવે એટલી કાળજી રાખો. હરડા થાય રે હો આજ તો.
મફત નહીં આવતું ખાતર,
મફત તો અમને ખબર કે નેઠ આવી, પણ બાપરું પેલી ફેર નાસી નહીં કશી. ગોગડા આયા ના હે.
ભાજી નાખો.
આ ગાના લગતો
આવી મમરી આવે નહીં ખાવાની.
હમ
ગુર ગુર કૂતરો નાખે રે તાઈ.
ખાઈ જાય ને તે મમ્મી સાડો મારો.
રોહિત હવે આવતા રહો.
રોજ બસ લો હવે ફોન. કેમેરામેન આવી ગયા, કેમેરો પકડ રાખો. તો મિત્રો આપણે ખાતર નાખવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ તમે, આ રીતે ખાતર આપણે નાખવાનું હોય આ રીતે. હાલ ફેર ખાતર ઉપડી જાય તમાકુ એક જ પોણી.
હા, શું કડા કલાક આવવાનું હે કે ખાતર બહુ નાખાય છે?
હાલ ફેર ખાતર વધારે નાખાય.
હા, શું વખાણ નાખાય.
હા
આ બાચી રહી ગયું ઉપા.
હે
અરે બાચી રહી ગયું.
બધાને હંગાત થઈ લે.
પારી પર પછી ખબર પોણી નહીં સડતું, રોજ પાછા પગે પડતા નહીં. મારી બેટી જેની ટીકડી હતી ને કેવું તમાકુ થયું નહીં. વાહ વાહ તતી, વાહ વાહ, કેવું કામ કરે હે.
ઉતારે બધાને હંગાત. આ જો નાખવાનું ચાલુ છે ખાતર. આ તો આખી ઠેલી ઠોકી દેવાની છે અંદર, લાગે એવું મને.
તમાકુ જમાડવાનું હે વળી. આપણે એક દાડો નાખાય કેવું લાગે પેટમાં.
હમ
હા, તો આ તો કાયમ નાખવાની હતી ફેરી. હા હા, ઘરની હોજણ વધી પડી એકદમ રોહિત નહીં નહીં રોહિત બોલે તો ખબર પડી જાય કે રોહિત તો અંદર રે.
હમ.
પેલા પત્તા ઉપર ના
હા ખાતર રહ્યું ને પત્તો પર ના પડવું પડે પાછું, ના કે પત્તું રહ્યું ને બળી જાય મારું, એટલે થોડુંક સાઈડમાં નાખવું પડે આપણે.
ધરતી શીખવાડવું પડશે. ધરતી નવી નવી હે ખાતર નાખવા.
આમ આમ બધા આગળ થઈ ગયા હતા.
સારું હે. આ ઢેખારો પત્તા ઉપરથી લઈ રહીજી ઓગોથી બધી ખડે પાછું થાય.
તાર મમ્મીને તે બોલ શીખવી હતી.
ખડેકું પાછું થાય ને ફરવું પડશે. હે અને પા પોણી પાય ને પાછું ફરી વરવું. જેમ કે પાયેલું હોય ને લીલું હોય એટલે સારું ફાવે. લીલામાં લીલા. તાર પપ્પા મારા બેટા હારા રાત હેડે રહ્યા. આખા દાડાનું ત્રણ વાગે ખાધું હોય નહીં, ઘઉં પાવા જતા રોહિત ગામમાં ચાય ખાધું નહીં, ઘરે આવીને ખાધું કો ચોક જ્યાં હોય ખાઈ ના રહેવું પડે.
હમ.
આ તો આખા દાડાના ભૂસ્યા રહ્યા અને ત્રણ વાગે આવીને ઘરે આવીને ધંધાઈને ખાધું.
લે તાર કથાની સંગાત થઈ ગઈ.
તો ભૂસ્યું ના રહ્યા હોય રોહિત, ખાઈ રહેવું પડે.
ઓલા વીઘામાં આખી ઠેલી નાખવાની હો.
અને રોલ ના પડે મને આવે.
પણ તું ભાગે રહી
એક વીઘામાં એક ઠેલી ખાતર નાખવાનું.
પત્તા ઉપર થતી નહીં આ દેવાનું.
એક વીઘાની અંદર એક ઠેલી આવી રીતે રેડે છે. તો તાકો ઓલા ભાગમાં આપણે તમાકુ નાખવા ખાતર નાખવાનું ચાલુ છે. તાકો મસ્ત એવું તમાકુ બની ગયું હોય. હવે આપણે ખાતર નાખી દીધું એટલે હવે સરસ મજાનો એવો વિકાસ થાય. અડધી ઠેલી નાખી દીધી છે. જો તમાકુનો વ્યૂ મસ્ત આવે છે. હવે મસ્ત રીતે તમાકુ એવું થઈ જાય, સરસ વિકાસમાં આવી જાય બરોબર. મસ્ત મસ્ત તમાકુ ખાતર નાખેલું, ખાતર આ બધું ખાતર નાખેલું ભરેડા કર્યા ને ખાતરના નાખવાનું ચાલુ. એટલે હે આ એક કેદડો રહ્યો હોય એટલેથી આ વાડ બાજુ બાકી છે અને આ ભાગ આપણે નાખી દીધો બરાબર.